જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું છું લાલો આહિર. મિત્રો, આજે તમામ લોકોને એક વાત જણાવવા માંગુ. મિત્રો, કીર્તિ પટેલ એમ કહીને કે સુરતનો ફ્લેટ મારો છે, મેં એ કાકાને પૈસા આપ્યા. તો મિત્રો, કાકા સો વર્ષથી કીર્તિ પટેલને ફોન કરતા ને ભાડાની રિક્વેસ્ટ કરતા, ફ્લેટ ખાલી કરી દેવાની રિક્વેસ્ટ કરતા. મિત્રો, અત્યારે એક રેકોર્ડિંગ કીર્તિ પટેલનું વાયરલ થયું, એ કાકાનું ને કીર્તિ પટેલનું. મિત્રો, પહેલા તમે રેકોર્ડિંગ સાંભળો. તમામ લોકોને કહેવા માંગુ કે પહેલા તમે રેકોર્ડિંગ સાંભળો.
હલો.
હલો.
હા, કીર્તિભાઈ બોલું.
હલો.
હા, કીર્તિભાઈ બોલું.
હા, બોલો બોલો.
તમે ભાડું નહીં આપતા કે ખાલી નહીં કરતા એટલે શું કરવાનું છે?
ભાડું નહીં આપતા તો મારી ડિપોઝિટ નથી જમા.
અરે પણ તમે જુઓ કેટલા મહિના થયા, તમારી ડિપોઝિટ તો કેટલા ત્રણ મહિનાની હતી જમા.
તમારે ખાલી એમ
હવે મિત્રો, એની ડિપોઝિટ આ કાકાને ત્રીસ હજાર આપ્યા હતા આ લુખીએ, આ તોડબાજીએ, કીર્તિ પટેલે.
એમ નહીં, ખાલી કરવાનું કીધું તું, ડિપોઝિટ નથી મળ્યું તો નથી કર્યું ખાલી.
હા
એમાં કઈ એવું કઈ થઈ નથી કે લોકડાઉન છે તો ન મળે.
હિસાબ કરો આ કીર્તિ પટેલની દાદાગીરી. એ તો આ કાકા મેળે જ હાલે, બીજા મેળે ગઈ હોય ને તો હોહળવી ખબર પડે. આ બિચારા કાકા મિત્રો સો વર્ષથી બિચારા હેરાન થાય. ફ્લેટ તો કીર્તિ પટેલ તારે ખાલી કરવો જ પડશે.
હા,
લોકડાઉન છે તો ન પણ મળે એમ.
કેમ ના મળે? એ તો એકાદે મહિનો એવું હોય કે લોકડાઉનમાં એવું ના હોય કે બાર મહિના હોય તો બાર મહિના ના મળે.
અરે
હલો.
મિત્રો, આ કીર્તિ પટેલની દાદાગીરી ફ્લેટ બાબતની, ફ્લેટ કીર્તિનો છે જ નહીં. મિત્રો, હું સાતી ઠોકીને કહું કે ફ્લેટ આ મહેસાણાના કાકાનો છે. કાકાએ પાછો ફોન કર્યો.
હલો.
હલો.
હા, ફોન કેમ આપો છો?
તમે તું કરા તું તારીથી વાત ન કરો. તમને કીધું ને કાલે મળી જતો, તમે એમ કહો છો તું મળવા આવ એમ. એટલે કે તમે મને ટેકો રાખ્યો છે એમ નહીં.
હા તો ભાઈ એવું જ કેવું પડે ને. તમે મારો ફોન તમે ઉચક્યો કેટલા દિવસે? તમે ફોન ઉચક્યો મારો?
બહુ પ્રેમથી વાત કરવાની મારી સાથે. તમારો નંબર મારી પાસે સેવ નથી.
એ મારો ફોન કેટલા દિવસે ઉચક્યો તમે?
તમારા નંબર
મિત્રો, હવે સાંભળજો કીર્તિ પટેલની દાદાગીરી.
તમારો નંબર મારી પાસે સેવ નથી.
હા તો સેવ કરી દો, એ ના ચાલે એમ સેવ નથી એટલે તો ભાઈ કાપો છો ને તમે ફોન.
તું તારીથી વાત ન કરવાની મારી સાથે. હું શાંતિથી તમને તમે કહેતી હોય ને તો મને તમારે તમે જ કહેવાની.
ભાઈ તમે તો મારા કરતા ઘણા વર્ષ નેનો છો, મારા સાઠ વર્ષ થયો અને હું તમને તમે તમે કરું એમ?
હા તો પણ નહીં, એટલે તુકારા કરવાના મને.
તારે મને મળવાનું, હું કઈ તારી ગર્લફ્રેન્ડ છું?
હા,
હે?
શું કે તું ભાઈ?
એમને એટલે તુકારાથી વાત કરો તમે મારી સાથે. એટલે હું એ કઈ કઈ કર્યું છે તમને તો તમારે મેં તમને પ્રેમથી કીધું ને કે કાલે મારી સાથે આવીને હિસાબ કરી જજો.
હા ભાઈ, મારે હિસાબ કરવાના આવવાનો, તમારે હિસાબ કરવાનો, મારા ઘેર આવીને હિસાબ કરી જાઓ.
હા તે જો, હા તે કાંઈ વાંધો નહીં, હું મારે.
એ રમેશભાઈ, રમેશભાઈ જોડે.
મિત્રો, આ છે કીર્તિ પટેલની દાદાગીરી.
ને ઓલા નાચણિયાની જેમ સ્ટેજ ઉપર કરીને કૂદકા મારશે ને, માયકો લઈ લઈને ઘાઘરા ફેરવશે ને આમ આમ કરી કરીને, હે એને વાહ વાહ કરવા બોલાવશે બધા. હું હાલી છૂટા છો.
દેવાયત ખાવડ અને ભગવતસિંહનો જે કોર્ટમાં મોરે મોરો લાગ્યો હતો ને, એમાં દેવાયત ખાવડને કાંઈ ઘોબો પડ્યો જ નથી, કારણ કે દેવાયત ખાવડની ડિફેન્ડર દોઢસો દોઢસો આવતી હતી, પણ ભગવતસિંહથી ધીરજ ના રહીને તે વચ્ચે ડમ્ફર ખાલી દીધું. એટલે દેવાયત ખાવડને આગોતરા જામીન મળી ગયા છે ને અત્યારે એમની ડિફેન્ડર દોઢસો દોઢસો ઓન the way છે, કદાચ ભવિષ્યમાં એકસો એંશીની સ્પીડે પકડી લે. એટલે મહેરબાની કરીને કોઈ હવે ડાવલા ડમ્ફર વચ્ચે નાખતા જ નહીં, અમારે બ્રેક કરવાની જ નથી. બરોબર ને દેવાયતભાઈ? આપણે વચ્ચે આવે એને મોરે મોરો જ દઈ દેવાનો છે ને, કે એક્સિડન્ટ ના થાય એટલે આપણે ઊભા રહી જશું.
હવે રાણાનો ઘડો ઉપડી ગયો, ઊભો ન રહે યાર.
એમ નહીં, ચા પાણી પીવા તો અધવચાડે ઊભો રાખજો.
જો અધવસાળે ગુફો રહી જાય તો તો સાલા બીજા ખોબા ઉપાડીને વયા ન જાય યાર.
તું પડકાર ફેંકવાને લાયક નથી લોડા, તું પડકાર ફેંકવાને લાયક નથી. હાલી છૂટા છો સનાતન ધર્મને બદનામ કરવા ભોસડી નાવ. કંટ્રોલ નથી રહેતો ભાઈ.
હવે આને મને મેસેજ કરીને આપી ધમકી, પણ મેં એને આપ્યું માન સન્માન. પછી તો એમને પણ મને માન સન્માન આપ્યું અને મોટા મોટા ફકરા લખ્યા, પણ છેલ્લે મેં કહી દીધું સાચું તો મેડમને લાગી ગયું ખોટું અને મને કરી નાખ્યો બ્લોક. હવે મેડમ, તમને જો મારા શબ્દોથી કે વિડીયોથી ખોટું લાગ્યું હોય તો તમારે એ વાત કરવાની હતી, હું વિડીયો ડિલીટ કરી દેત. પણ તમે વાત કરી હાચા ખોટા નહીં, તો હાચા તો ખજૂરભાઈ છે, કારણ કે તમે જો હાચા હોત તો મારા જેવા નાના ક્રિએટરને ધમકી આપવાની શું જરૂર? અને ધમકી આપ્યા પછી જે આપણા વચ્ચે વાત થઈ, તમે કીધું કે હું તો સત્ય માટે લડું છું, અને મેં પણ તમને કીધું કે હું ક્ષત્રિય છું, સત્યનો જ સાથ આપીશ, તો પછી મને બ્લોક કરવાની શું જરૂર? તમારે મને બ્લોક નતો કરવાનો, મારે તને બ્લોક કરવાની હતી ગગી. અને મહેરબાની કરીને હવે આ લોકોને ધમકાવવાના ધંધા બંધ કરી દે. તારાથી કોઈ ભોજ્યો ભઈએ બીઆઈ એમ નથી. મારા કે સેટેલાઇટ છે ચાલુ કરી દેશે ને ટુરુ ટુરુ, હવે તારા ટુર ટુરિયાનો તંબુરો વગાડું. સુધરી જા ને સેવાના કામમાં લાગી જા તો લોકો તારો સપોર્ટ કરશે, અને આ ધમકાવાના ધંધા બંધ કર હવે.
લી પુત્રી ભક્તિ નહીં થાતા તો હું તું મારી પાસે ધમકાય કે હું આમ કરી નાખું તારે તારા કે મને ઘંટોય ફેર નહીં પડે. ને તું ગાંધીગીર નું કે ગાંધીગીરમાં આવીને તો બતાય તો તારા સોળિત્રા કાઢી નાખશું. ને તું અમારો વાળ પણ વાકો નહીં કરી ઉગી, તારી રાહ જોઈને જ બેઠા. તો આવી જા ને તારે મારે જેટલા વિડીયો બનાવે ને એટલે બનાવી લેજે, તારથી મને ફેર પડવાનો જ નથી. તું ન્યા હડકાલ થા ને અહીંયા હડકાલ નહીં આવે, તાર છુછુરી કરી નાખી મો અને પડદા તોડી નાખી.